ATVT બેઠકમાં ધારાસભ્ય અને પ્રમુખ વચ્ચે મારામારી. ડેડિયાપાડામાં રાજકીય ગરમાવો, ચૈતર વસાવાની અટકાયત. ડેડિયાપાડા ખાતે આયોજિત ATVT સંકલન બેઠક દરમિયાન ધમાલ મચી ગઈ હતી, જ્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઘર્ષણથી વાતો શારીરિક ઝપાઝપીએ પહોંચી હતી. સંજય વસાવાએ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમની ઉપર મોબાઈલ અને કાચનો ગ્લાસ ફેંકી માર્યો અને ગોળી મારી નાખવાની ધમકી આપી. આ બનાવને લઈને સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી, જેના આધારે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે. એટીવીટીની બેઠક ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના વિકાસ કાર્યો માટે યોજવામાં આવી હતી. બેઠકમાં ધારાસભ્ય, બંને તાલુકાના પ્રમુખો, ટીડીઓ, મામલતદાર સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન કમિટીમાં અન્ય નામોને લઈ ઉગ્ર વાદવિવાદ થયો, જે બાદ ઝપાઝપીમાં ફેરવાયો. આપના કાર્યકરોએ ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયતનો વિરોધ નોંધાવ્યો હતો અને રાજપીપળા લઈ જતી વખતે પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. મોટા પ્રમાણમાં ચૈતર વસાવાના સમર્થકો પોલીસ સ્ટેશન બહાર ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર વસાવાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે બહારના લોકોના સમાવેશ વિરુદ્ધ વિરોધ દરમિયાન બોલાચાલી વધી હતી. અમે ચૈતરભાઈના સપોર્ટમાં એકઠા થયા છીએ એમ તેઓએ કહ્યું. હવે ચૈતર વસાવા પણ સામે પક્ષે ફરિયાદ નોંધાવવાની તજવીજમાં છે. આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ઘટનાને લોકમંચ પર લાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેની પાસેથી સ્પષ્ટ થાય છે કે આગામી દિવસોમાં આ મુદ્દો વધુ રાજકીય રંગ પકડશે.
આ વિડીયોમાં દેખાય છે ને સાહેબ? કોણે કર્યો એટલે? હા, વિડીયોમાં ચોખ્ખું દેખાય છે સાહેબ. કોણે કર્યો એટલે? હા, ભાજપની દલાલી બંધ કરો.
દોરડા હું કરા બાંધી દીધા છે? આ દોરડા હું કરા બાંધ્યા પોલીસ સ્ટેશનમાં? આવું થોડું ચાલે. આ દોરડા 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 થોડું બંધાય.
રૂપિયાનો પગાર લો છો.
કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે તે
નર્મદા જિલ્લામાં આટલો બધો ભ્રષ્ટાચાર છે, તેને ઉજાગર કરો.
અરે ભાઈ, બંને બાજુ બંને બાજુ ભાજપના ખેસ લઈ આવો, બધાને પહેરાવો. ભાજપના ખેસ પહેરાવો આ બધા પોલીસ કર્મચારીઓને. હા, અમે શું કરે પહેરીએ?
તમારે જરૂર છે, તમારે જરૂર છે.
ભાજપના ખેસ પહેરી લો.
કેસ કરો ભાઈ, કેસ કરો. કેસ કરો ભાઈ, કેસ કરો.
આ બોર્ડ ઉતારો અને કમલમનું બોર્ડ મોટું મારો. કમલમના ઝંડા ફરકાવો. આ ભાજપનું કાર્યાલય.
નહીં ચલેગી, નહીં ચલેગી.
કેસ કરો ભાઈ, કેસ કરો. કેસ કરો ભાઈ, કેસ કરો.
પોલીસ તમે ખેસ પહેરો.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એટીવીટીનું આયોજન હતું. તેમાં અ, ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલ- તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે. પણ આ બીજા બહારના વ્યક્તિઓને અ, જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા. હજુ સામેની પાર્ટીએ અ, ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.